નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો N one Gujarati news. હવે જોઈએ અગત્યના સમાચાર. ધોળકા તાલુકાના વટામણ ખાતે ખેડૂતોનો પાક નિષ્ફળ. બસો વીઘામાં ટામેટી, મરચી અને રીંગણી જેવો પાક ડૂબી જવાથી પારાવારિક નુકસાન. વટામણ ખાતે સાથિયા ખેડૂતોની હાલત ગંભીર. અહીં જે સાથે જમીન રાખીને ખેડૂતો ખેતી કરી રહ્યા છે તેમનો બસો વીઘા જેટલો પાક વરસાદી પાણીના લીધે નિષ્ફળ ગયો હોવાનું ખેડૂતો કહી રહ્યા છે. ત્રણ ત્રણ વાર વાવેતર કર્યું હતું, પરંતુ ઉપરવાસથી સાબરમતી નદીનું પાણી અને વરસાદના પાણીએ પાકમાં તબાહી મચાવી દીધી છે અને તમામ પાક નિષ્ફળ ગયો છે. ત્યારે વટામણના ગામના ખેડૂતો દ્વારા સરકાર તરફથી વળતર ચૂકવવામાં આવે એ પણ સાથિયા ખેડૂતોને સાથિયા ખેડૂતો દ્વારા માંગણી કરવામાં આવી હતી. Bureau report Nareshbhai R Pagi, N one Gujarati news, Dholka.
Tulsibhai Bababhai. મારે ટામેટીનો પાક બે થી ત્રણ દિવસ ત્રણ દાન જતો રહેલો છે. વીસ વીઘા ટામેટી હતી.
એક વીઘામાં કેટલો ખર્ચો લાગે?
વીસ હજાર વીઘા, વીસ હજાર રૂપિયાનો ખર્ચો.
કેટલા વીઘાનું નુકસાન?
વીસ વીઘા, વીસ.
સરકાર પાસે શું અપેક્ષા?
સરકાર પાસેથી સહાય,
વળતર
વળતર ચૂકવે.
એવી અમારી.
નાખો.
અરે, આ રોડ કરવામાં તમારે શેઠથી ચોકડીથી આ ટોલ સંઘ વાટે નહીં, સંઘ વાટે નહીં, આ એની બ્રિજ બનાવવા પડશે કાં તો કાં તો નાળા બનાવવા પડશે, નકર દર વર્ષે આ આ માથાકૂટ અમારે થશે, બરોબર?
દર વર્ષે ખેડૂતને આ નુકસાની
એટલે દર વર્ષે ખેડૂતને આ જ નુકસાન થશે.
એવું.
અરે, બધી જમીન અમે હાથે રાખેલી છે.
કેટલી હાઈટ કેટલી હોય?
હા હા, તો પંદર હજાર.
તાલુકો ધોળકા, જિલ્લો અમદાવાદ. અને ટોલ નાકાની પાસે આ પાણી રોડ બનવા છતાં આ ગામનું પાણી બધું અટકી રહ્યું છે. જવા નિકાલી નથી, કોઈ નિકાલી નથી અહીંથી જવા માટેની. કોઈ એક્શન લેવા માટે તૈયાર નથી. ગામ સમાજમાં કોઈ આવ્યું નથી, કોઈ અધિકારો આવ્યા નથી, નથી, બરોબર. અહીંયા બબે ત્રણ વખત રોપેલા મોલ ચલા ગયા. તમે આવીને જુઓ, વિનંતી છે.